ભૂરાભાઈ, આ શું કરો છો તમે?
આ એડા સોંપી છે.
એવડા પણ આ કપાસ છે ને એમ કરે એમાં એવડા સોંપો છો તમે?
તે કપા પણ જોવત ખરા, આ પા રોજડા ખાઈ ગયા.
ક્યાં રોજડા ખા?
બે ત્રણ રાતીનો.
ત્યારે આ દિવસે જ આ રાતે ધ્યાન રાખતા હોય, રાતે ધ્યાન રાખતા હોય.
રાતે કેટલીક ધ્યાન રાખે, આખો દી કામ કરીએ ને ધ્યાન રાખી રાખીને બેસ્યા. આતરા દી રાખ્યું પણ એક દિન હુવાઈ ગયું મને.
ઘડી ખોવાઈ ગયો. દાદા, આ ખેડૂત છે, એમપીના આ ભાઈ છે મજૂર. હવે એના ફાર્મે ખેતી રાખી છે અને આ રાતે રોજડા ખાઈ ગયા. એને હવે દિવસે એને કામ કરવાનું તો રાતે એને ઘડીક હોવાનું કે નહીં હોવાનું? આમ જો આખું બધું બૂઠી ગયા. તમે જુઓ આ છોડવા આખા ખેતરમાં તમને કહું જો. આ મારું નામ દેવસનભાઈ મધુભાઈ આલી ગયા, મુકામ એકલારા, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી. આ બાબતમાં, રોજડા બાબતમાં મેં સરકારને અનેક વાર રજૂઆતો કરી છે, નેતાઓને પણ રજૂઆત કરી છે, પણ આમાં કોઈ ધ્યાન નથી આપતા. બિચારા ખેડૂતની આ દશા તમે જોવો અત્યારે કે આને કોઈ પણ હિસાબે આખી મેં એની ફાઇલ બનાવી છે, પણ આમાં કોઈ સરકાર ધ્યાન જ નથી આપતું. આમાં માત્ર ને માત્ર બસ બીજા એને હું મારે તમને વાત કરવી હવે કે આને તાત્કાલિક નિર્ણય જો લેવો હોય ને તો આને ઓલું બનાવીને એને પૂરી દેવા જોઈએ, પકડીને એને નર નરને પૂરી દો ને તો આ ઠીક છે, આને ખાઈ ગયા છે, આ રોપ છે તો બીજું એને કંઈક થાય, પણ રોડ ઉપરના એક્સિડન્ટો કેટલા કેટલા એક્સિડન્ટ થાય છે તમને કહું, રોજ પેપરમાં એકને એક બનાવ આવે છે તમને કહું. હવે આવું છે ને મોટા નેતાને ઘરે એક્સિડન્ટ બનવું બનશે ને ત્યારે આનો કંઈક નિકાલ આવશે. જો આમાં ખેડૂત શું કરે બિચારા, જોવો તો ખરા, આવી દશા છે ખેડૂતની.